હે રાજાની રાણીઓ, હે રાજાની રાણી, હે રાજાની રાણીઓ, રાજાને પૂછે જોજે ભોજન કરશું જો. હે રાજાની રાણીઓ રાજાને પૂછે જોજે ભોજન કરશું જો. હે ગલગોટો હા, હે ગલગોટો હા, હે ગલગોટો મેં ઝૂકીને લીધો ધીનતા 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 તાતા. ગલગોટો મેં ઝૂકીને લીધો ધીનતા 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 તાતા. હે ઉપર અગાસીને, હે ઉપર અગાસીને, હે ઉપર અગાસીને માથે ચંદરવો જોજે ભોજન કરશું જો. હે ઉપર અગાસીને માથે ચંદરવો જોજે ભોજન કરશું જો. હે ગલગોટો હા, હે ગલગોટો હા, હે ગલગોટો મેં ઝૂકીને લીધો ધીનતા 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 તાતા. ગલગોટો મેં ઝૂકીને લીધો ધીનતા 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 તાતા. હે ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ વાર ત્રણ ત્રણ તાળી પડે. હે ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે. હે લીલુડી છોકરીને ઘેરવી છે, લુલિયા મહાણિયાને મારવો છે. હે લીલુડી છોકરીને ઘેરવી છે, લુલિયા મહાણિયાને મારવો છે. હે ઉગામણા રથ જોડ્યા રે લોલ, ઉગામણા રથ જોડ્યા રે. મારા અંબામાં બેસીને આયા રે લોલ, અંબામાં બેસીને આયા રે. મારા અંબામાં બેસીને આયા રે લોલ, અંબામાં બેસીને આયા રે. હે ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ વાર ત્રણ ત્રણ તાળી પડે, ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે. ઢોકળીમાં ચોખા ડૂબે ચણોઠરી લુંબે ઝુંબે. હા, ઢોકળીમાં ચોખા ડૂબે ચણોઠરી લુંબે ઝુંબે. કે દેરોણી આયા ચણોઠરી લુંબે ઝુંબે. કે દેરોણી આયા ચણોઠરી લુંબે ઝુંબે. કે દેર ભેડી ન જાવ ચણોઠરી લુંબે ઝુંબે. કે દેર ભેડી ન જાવ ચણોઠરી લુંબે ઝુંબે. હા હા, ઢોકળીમાં ચોખા ડૂબે ચણોઠરી લુંબે ઝુંબે. ઢોકળીમાં ચોખા ડૂબે ચણોઠરી લુંબે ઝુંબે. જય અંબે જય અંબે જય જય અંબે માં. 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 હે તારો નાદ ગગનમાં ગાજે જય અંબે. હે તારો નાદ ગગનમાં ગાજે જય અંબે. હે ત્રાસા ઢોલ નગાડા વાગે જય અંબે. હે ત્રાસા ઢોલ નગાડા વાગે જય અંબે. હે માં તું આરાસુરની આજે જય અંબે, હેમાં તું આરાસુરની આજે જય અંબે, એમાં તું ગબ્બર ગોખ બિરાજે જય અંબે, એમાં તું ગબ્બર ગોખ બિરાજે જય અંબે, એ તારો નાદ ગગનમાં ગાજે જય અંબે, એ તારો નાદ ગગનમાં ગાજે જય અંબે, હે આવ્યા ભક્તો તારા દ્વારે જય અંબે, હે આવ્યા ભક્તો તારા દ્વારે જય અંબે, હે મારી નૈયા છે મજદારે જય અંબે, હે મારી નૈયા છે મજદારે જય અંબે, હે તારા વિના કોણ ઉગાડે જય અંબે, હે તારા વિના કોણ ઉગાડે જય અંબે, હે માં તું દુષ્ટોને સહારે જય અંબે, હે માં તું દુષ્ટોને સહારે જય અંબે, હે તારો નાદ ગગનમાં ગાજે જય અંબે, હે તારો નાદ ગગનમાં ગાજે જય અંબે. હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, ગોકુળમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, ગોકુળમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, કે નંદ બાબાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, નંદ બાબાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા પાણો રંગા વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા પાણો રંગા વિઠ્ઠલા, મથુરામાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, મથુરામાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, કે વાસુદેવે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, વાસુદેવે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, હે મેવાડમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, મેવાડમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, હે મીરાબાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, મીરાબાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, જૂનાગઢમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, જૂનાગઢમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, નરસૈયાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, નરસૈયાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા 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 હરિ ઓમ વિઠ્ઠલા.
તાલુકે તાલુકે અહીં અશ્વિન બાપુ મને સાચવી લી. સોમવારે આવું, શનિવારે પાછો જાઉં, રવિવારે ખેડૂત. એટલે ઘીરે મજા આવે ને, મારા ઘરના નહીં ગમું અને છોકરાની વહુ નહીં ગમું કે આ દાદો અઠવાડિયે આવવાનો છે કે રાત રોકાવા પાછો વ્યો જવાનો. એટલે હું મહેમાન તરીકે અહીંયા જાઉં એટલે મને હાચવે બહુ, એટલે મને મજા આવે. એટલે હું કાંઈ આમ બહુ ઉપકાર નથી કરતો. ઘીરે થોડુંક રહે ને, હું નોકરીમાં એવું કરતો, મહિને મહિને ઘીરે જતો. બાળકોને હું એટલે રમાડું કે હું નાનપણથી માનતો કે ભાઈ ભવ્ય મંદિરો બનાવો, ભવ્ય. અને હું છું તાકાતવાળો એટલે મને ખબર, મને 68 વર્ષે નખમાં રોગ નથી, હાવ સિમ્પલ જેવું, એસી વાપરતો જ નથી. આજે દૂધને રોટલો જ ખાવ, બધી મરચું હોય કાં ચટણી કકડાવેલી હોય કાં હાવ સાદું જીવન, સગવડતા બધી છે, પણ જેટલું સિમ્પલ જીવાય ને એ સૌથી અગત્ય. મારામાં હજી બાળક છે, સમજો ને તમે, બાળકોને કહેવાય સીધું સાદું સરળ જીવન.
દર્શક મિત્રો, હાંડીઓ હાંડીઓ ભૂલાતો જાય છે. જો આજે સાંઢીઓ સાંઢીઓ રમાડવાના છે.
અને દોડવાનું હજી હજી પાછું જવાનું, હલો પાછું જવાનું છે. શેરી રમતોની એક બહુ મોટી થોડા સમય માટે કોઈ રમત બાપુજી આવ્યા.
રેડી.
1 2 3 4 ભાગો ભાગો. 1 2 3 4 લંગડી પડકારા મારો છો.
પડી ગયા.
ચડે છે અને ઉતરશે.
અંગૂઠો અંગૂઠો બરાબર. એ આ નહીં, આ નહીં, બાઈક ના, આ તો સ્કૂટરના ટાયર.
વાહ, જો આ જો ચડે છે, જો, વાહ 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 રે વાહ વાહ વાહ. જો દોરડાથી ચડવું અને પાછું ઉતરવાનું છે.
હાલો, હવે ઉતરી જા ધીરે.
હા, હવે નીચે ધીરે ધીરે હો, તો ધીરે ધીરે બેબી, ધીરે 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 ધીરે, બસ આવી રીતે ધીરે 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 ધીરે, બસ આવી રીતે ધીરે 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 ધીરે. હા, વેરી ગુડ, બસ આ એમ.
આવી જા, આવી જા.
વાહ, એક તો ઘણો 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 ચાલો છે.
એમાં તમે કેવું ને તો નદી પસાર કરવી હોય ને તો આનાથી આ રીતે થઈ જાય.
હા હા, નદી પસાર કરવી ને તો આનાથી થઈ શકે. જો
વાહ રે વાહ, પગની પોઝિશન લેજો. હવે પાછી આવી ગઈ. અરે વાહ, એને આવડે.
રેડી.
વેરી ગુડ, વાહ.
ગોળ કરો, ગોળ કરો, ગોળ કરો, ગોળ કરો. અરે વાહ.
આ જોડી બહુ બે હાથ લે, બે હાથ લે, બે હાથ લે. બળ કરો, બળ કરો, બળ કરો. બસ, હાલો મૂકી દો. 2 3 ગો. હાલો.
ખેંચ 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 ખેંચ, આયા ખેંચી જા, આયા ખેંચી. આયા આયા અને જો આંધળો પાટો રમાડે છે. આ બધા જે સર્કલમાં રાખ્યા છે બધાને, જો એટલે બધે સેફટી રહે એટલા માટે. જો બધા છે, બધા ઉત્સાહી છે બધા. જો આંધળો પાટો બધા એમાં આ સર્કલ રાખ્યું છે કે આપણું આપણે. હવે જો
તને ક્યાં કાંઈ પૈસા
જો જૂની રમત છે આંધળો પાટો.
જો તારે અવાજ કરવાનો, પછી ભાગી જવાનું.
હા, રેડી.
હાલો, 1 2 3.
સતત ચાલુ જ રાખવાનું તમારે, એમને એમને સતત ચાલુ રાખવાના, ચાલુ જ, હા ચાલુ જ રાખવાનું, તો જ ખબર પડે. હા ચાલુ રાખો, ચાલુ, હા એમ, હા તો જ બોલું થાય ને. હા હા ચાલુ જ રાખો, ચાલુ જ, હા ચાલુ રાખો, ચાલુ રાખો. બંધ થાય તો એ પછી મેં ઓલું થઈ જાય.
એવું તેમ કાપી નાખો. બીજી છોકરી એટલું સ્ફૂર્તિ લીધો.
હા ચાલુ રાખો તમે તો જ.
અરે બીજી દિશામાં ભાગી જવાય, જટ છેટું ભાગી જવાય, તાલી પાડી ન્યા ન્યા ઊભું ન રહેવાય.
તો પાળા. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો આજે આપણે આવ્યા છે ભાટિયા સોસાયટીમાં આવ્યા છે અને ભાટિયા આપણે જે સોસાયટી કન્યા પ્રાથમિક શાળા છે ત્યાં આવ્યા છે અને ત્યાં ખાસ કરીને વીડી બાલા સાહેબ આવ્યા છે કે જે ઘણા વર્ષોથી જે ફોરેસ્ટમાં પોતે નોકરી કરતા હતા, હવે 10 વર્ષ ત્યાં નિવૃત્ત થયા છે અને લાખો બાળકોને એને જે આ શેરી રમતો જે છે એ એમને શીખડાવી છે. તો આજે પણ આપણે જે રમત રમાડી છે આ બહેનોને અને બાળકોને, એ હું આજ બતાવવાનો છું. પણ જે બાલા સાહેબ કેટલા વર્ષથી એ રમાડે છે અને કેવી રીતે રમાડે છે અને એમનો કેવો શોખ છે ને, એના વિશે આપણે વીડી બાલા સાહેબ પાસેથી જાણશું. સાહેબ, જરા કહેશો જરા?
નમસ્કાર. ખાસ તો બાળકોને શેરી રમતો રમાડું, એમાંય પ્રાથમિક શાળાના બાળકોને. અત્યારે વાંકાનેરની અંદર છીએ, ભાટિયા સોસાયટી કન્યા વિદ્યાલય.
હા હા,
અને 2016થી હું નિવૃત્ત થયો. આરએફઓ તરીકે હું સર્વિસ કરતો હતો વન વિભાગમાં, અને નિવૃત્તિ પછી મેં બાળકોને શેરી રમતો રમાડવાનું શરૂ કર્યું.
બરાબર.
શેરી રમતની મજા એ છે કે થોડી જગ્યામાં રમાય, થોડા સાધનોથી રમાય, થોડા સમય માટે રમાય અને થોડી સંખ્યાથી રમાય.
હા હા,
આવી રમતો આપણી જૂની પરંપરા છે, એ ભૂલાઈ ગઈ છે. એટલે વિદ્યાર્થીઓ ખડતલ બને, મોબાઈલથી દૂર જાય, એના માટે દર વર્ષે હું 200 સ્કૂલો લઉં શિયાળામાં.
વાહ.
અત્યાર સુધીમાં 2 લાખ વિદ્યાર્થીઓને મેં રમાડી લીધા છે. આ મારો શોખ છે અને મને એમ થાય બાળકો ભવ્ય થવા જોઈએ, બાળકો ખડતલ થવા જોઈએ. બાળકો સશક્ત હશે તો મજબૂત શરીરમાં મજબૂત મન રહેવાનું છે અને દેશી ખોરાક ખાતા શીખે એવી અમે એને વાતો કરીએ છીએ. ખાસ મને આ ગમે અને હું આપનો પણ આભાર માનું છું કે અમારો આ સંદેશો બહુ મોટી સંખ્યા સુધી તમે પહોંચાડો છો. ધન્યવાદ.
દર્શક મિત્રો, જો આપને ખાસ હેડમાસ્ટર પણ આવ્યા છે આપણા જે ભાટિયા કન્યા શાળાના. તો દર્શક મિત્રો, આપણે આ રીલ્સ છે એ દરેક તમારા જે ઘરની અંદરમાં તમારા નાના નાના બાળકો હોય એને પણ તમે રમાડજો, કારણ કે આ જે શેરી રમતો છે એ આજે વિસરાઈ ગઈ છે. જે વિસરાઈ ગયેલી રમત છે, હવે હમણાં અમે એક લંગડી રમાડતા હતા, હમણાં એક બેબી જોવા પડી ગઈ, તમે વિચાર કરો હવે. એટલે હવે આટલું આપણામાં હવે કૌશલ્ય રહ્યું છે, હવે તમે સમજ્યા કે નહીં? એટલે ખરેખર આપણે શક્ય હોય ત્યાં સુધી આપણા નાના નાના બાળકોને પણ તમે આવી શેરી રમતો તમે રમાડી અને તમે એને પણ સશક્ત બનાવો એવી આ ભાટી ટીવીના માધ્યમથી હું તમને પણ કહેવા માગું છું કે તમારા બાળકોને ખાલી મોબાઈલ ન આપો, પણ તમે પણ એના તમારા બાળકોને શેરી રમતો, ધારો કે લંગડી છે, ખોખો છે કે આવે જે ગીલી દંડા છે કે આવી તમે રમતો જો એમને રમાડશો તમારે, તો એ પણ ખડતલ બનશે અને આવતા દિવસોની અંદરમાં એ પણ કંઈક પાવરફુલ વ્યક્તિ બનશે. બાકી સાહેબે કીધું કે એન્જિનિયર બને ને ઊભા ન રહી શકે તો એનો મતલબ શું છે? તો એ આપણે સાથે મજબૂત પણ બનવાનું છે. તો વીડી બાલા સાહેબ આજે વાંકાનેરમાં આવ્યા છે, ભાટિયા સોસાયટીમાં આવ્યા છે, તો વીડી બાલા સાહેબ તમારો પણ ભાટી ટીવી વતી ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આ ઉંમરે તમે આટલા બધા સમય કાઢી અને અહીંયા આવો છો અને બાળકોને તમે આ રીતે ટ્રેનિંગ આપો છો, એ માટે વીડી બાલા સાહેબનો પણ ભાટી ટીવી ખૂબ ખૂબ આભાર માને છે. અને તાલુકા શાળાના કન્યા શાળાના હેડમાસ્ટર અને બહેનો બધાએ પણ સારી જહેમત ઉઠાવી છે અને બધા બાળકોએ બધા હાથ ઊંચો કરી દે બધા આપણે. જો બધા જ બાળકોએ પણ ઉત્સાહિત છે, બધાને ખૂબ મજા આવી છે. અને ભાટી ટીવીની અંદરમાં રીલ્સ આવશો, બધા જોશો ને? બસ, લાઈક કરજો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
બસ બસ. હવે આપણે ભાટિયા કન્યા શાળાના પ્રિન્સિપાલ જે છે એમનો પણ પરિચય, નામ ને તમારું કહેશો તમે?
મારું નામ અતુલ કુમાર બુદ્ધદેવ. હું આ શાળામાં 2003થી આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને સાથે બાલવાટિકાનો વર્ગ પણ હું જ લઉં છું.
Thank you. Bhatia કન્યા શાળાના જે બધા મેડમો જે છે એનો પણ આપણે પરિચય, નામ અને તમારું ધોરણ કેમ ભણાવશો?
મારું નામ જેઠવા કાજલબેન છે. હું આઠમા ધોરણના વર્ગ શિક્ષક છું.
એટલે જેઠવા એટલે કે ના પોરબંદર બાજુ?
જુનાગઢ બાજુના.
જુનાગઢ? હા, વાહ વાહ, જુનાગઢ, હા વાહ. તમે?
મારું નામ વ્યાસ તૃપ્તિબેન છે. હું ધોરણ 6 ની વર્ગ શિક્ષક છું.
તમારું નામ?
હું સેજપાલ ભાવનાબેન રમેશચંદ્ર, ધોરણ 5માં અંગ્રેજી ગણિત ભણાવું છું.
વાહ, વેરી ગુડ, વાહ.
હું પઢિયાર પ્રતિમાબેન, હું ધોરણ 7માં અને મેથ્સ સાયન્સની ટીચર.
વેરી ગુડ, વાહ.
મારું નામ રાઠોડ શિલ્પાબેન જગદીશભાઈ છે. હું ધોરણ 4 અને 3 લઉં છું.
હે, જો દરેક બહેનોને પણ પોતાનો પરિચય આપ્યો છે મેન, કારણ કે ભાટિયા સોસાયટીની અંદરમાં રહેતા તમામને ખ્યાલ આવે કે અમારી જે બાળાઓ ભણે છે એને જે અમારા મેડમ ભણાવે છે તો બધા સ્કૂલના પરિચય પણ થાય ભાટી ટીવીના માધ્યમથી. એટલે આપણે એમનો પરિચય પણ લીધો છે. એટલે ભાટી ટીવીને પણ ખૂબ આનંદ થયો છે કે આ તમારી શાળામાં મને બોલાવ્યો અને ભાટી ટીવીને પણ એક તમે આમંત્રણ આપ્યું, એટલે ભાટી ટીવી પણ તમારો ખૂબ ખૂબ આભાર માને છે.